હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે આપણે નીકળી ગયા જુનાગઢ જવા માટે. દેવાનસિંહ પપ્પાને થોડુંક કામ છે જુનાગઢ, એટલે મેં કીધું હું આવું, મારે જુનાગઢ જવું જ હોય. એમાં અત્યારે જુનાગઢ જવાની મજા આવશે, કારણ કે પરિક્રમા છે એટલે ટ્રાફિક એ એટલું હોય છે.
ઓહો,
દેવાનસિંહ પપ્પાને ઘરેથી યાદ નહીં હોય, અત્યારે યાદ આવ્યું કેમ મેં કીધું એટલે.
એ વાત સાચી, મને નથી ખબર હોય યા.
અને આપણે દેવાંશી જુનાગઢ આવે છે, મારી બેનને એ મારી બેનની દીકરીનો બર્થડે છે એટલે એ રાજકોટ જાય છે. તમે ઈ તો અમે જુનાગઢ આવી છે, દેવાંશી જુનાગઢ લેતા આવો એટલે અમે આપણે પાછા દેવાંશીને ઘરે લેતા આવીએ. એને વેકેશન થઈ ગયું ભાખર બે દિવસ
હા, તેડાઈ જાય ને બે કામ.
બે કામ થઈ જાય. એટલે એના પપ્પાને અમે જાવું જાવું કરતા હતા, કીધું અરે હાલો હું આવું હથવારો, એકલા જાવું નહીં.
અને મેન પ્રશ્ન તો એ છે કે મગફળી ઉપડી ગઈ એટલે નિરાશ થઈ ગઈ એટલે.
મેં કામ તો જો કે બે મહિના ખૂટે એમ જ નથી, આપણે મરચી છીએ એટલે, પણ કામ હળવું થઈ ગયું છે ને એટલું સારું છે એમ.
હા, નકર ભાખરવા રોકાણા ને આજ જુનાગઢ આવવાનો ટાઈમ ક્યાંથી?
પણ એક દિવસમાં કામ થઈ ગયું એટલે ને, એટલે તો જવાનું જોઈએ ને. આ બધા માણસો જાય છે પરિક્રમામાં, એટલે જુનાગઢમાં તો ટ્રાફિક ફૂલ હોય.
કઈ ઘટે જ નહીં. આમ તો પરિક્રમા કાયદેસર તો આજથી શરૂઆત થાય, પણ એટલો ટ્રાફિક હતો ને એની હિસાબે કાલ લીલી ઝંડી દઈ દીધી છે. પણ અત્યારે ટ્રાફિક જુનાગઢમાં એટલે એની વાત કરો ભાઈ.
પરિક્રમા કરવા એટલો માણસ હોય. મેં પપ્પાને કીધું ગિરનાર બાજુ જાય તો મને કે આજ જવાય કે. દેવાંશી પપ્પાને ઓણ પરિક્રમા કરવા આવું તું, પણ રહી ગયું અધૂરું ઓણ. હવે પોર આવશે, કારણ કે આપણે માંડવીની મોસમ હારો હાર હતી, એમાં કેમ પરિક્રમા કરવી? નકર કે ઓણ તો મારે જાવું જ છે. કે વાડીએ આવી ગયા તો આપણે વાડીએ આવીની પોઝિશન જોઈને વાડીની, તો નાનજી બાપા તો ગાયુંની જ સેવા કરતા હોય. નાનજી બાપાને ગાયું ભૂખી એક સેકન્ડ નો હાલે, એટલે ઈ આ વાઢ્યું ખડ ને ભૂકો ને ધરવે જ રાખે ગાયું ને તો. હા, અને નાનજી બાપાને દેખે તા તો ગાયું આમથી આમ ઘુમરા મારવા માંડે, એને ખબર છે કે હમણાં આપણે નીંદ નાખશે. તો આપણે આ ગોમતીને હજી આપણું બૈડિયા અજાણ્યું અજાણ્યું લાગે, કારણ કે હજી આવી એને બે દિવસ જ થયા છે.
ખડ ખાય, આ ખડ ખાય, વાટ ખડ નથી ખાતી.
ખડ ખાઈ છે ને પાછો નાનજી બાપાને એની રગ સીધી જાણી લીધી આની કે આ ખડ ખાય છે, વાઢિયું ખડ નથી ખાતી.
એ વાત સાચી. એને થોડુંક હે ને માણા હોય કે પશુ હોય, જગ્યા ફરે ને એટલે એને થોડુંક અજાયણું તો લાગે જ.
થોડુંક અજાણ્યું લાગે.
કારણ કે આપણે લઈવા ને ત્યાં તો કોઈ વસ્તુ ખાતી જ નહોતી, નહોતી ભૂકો ખાતી કે નહોતી ખડ ખાતી, પણ આજ મીંડી બધું ખાવા અને હવે થોડીક એને હંઘોળો થઈ ગયો. આપણે પાસે આવીને તા તો રીવેસ હાલતી આમ શેટી ભાગે, અને એટલો ફેર પડી ગયો કે આવું ભાગતી નથી.
અને આપણે નાનજી બાપાને પૂછી, નાનજી બાપા વાસળી કેવી લાગી તમને?
અરે અસલ ગીર છે. આ મથરોટી બથરોટી બધું જોવો, આ અસલ છે, સમજ્યા?
હા,
આ ઊંચું થઈ જાય હોતે, સિંગ આવી જાય. અને હવે હવાઈ થઈ છે.
એના કાને કેવા લાંબા જોઈ લ્યો, કઈ ઘટે નહીં.
કાને લાંબા છે, જોવો.
અને આની કિંમત તો હે ને ખરેખર વરસ દી હજી જાહે ને બે વરસની થાહે ને એટલે માથું આપણે ગંગાનું જેવું છે ને એવું થઈ જાહે, અને ભીલા સિંગ થાહે આના, અને એકદમ ગોરી થાહે છે.
હા,
અને અત્યારે તો જમનાના કાન છે એવડા તાના કાન.
હોજી થા હો, હોજી થવાની છે, પાકી વાત છે.
હા,
બોજી તો કઈ ઘટે નહીં, કારણ કે અજાણું લાગતું જ નથી, માથું જ ઊંચું નથી કરતી. જો ગમતી
અને ના એ હોજી જ છે, પણ થોડુંક પછી એવું લાગે ને અજયનું તો.
આ પણ આલ્યો, આને ને આપણે જરીય દોસ્તી નથી.
હા,
ગમતી જો
અને આનું આપણું નામ રાખેલું જ છે ગોમતી.
તો આ
એટલે જઈ સીધી આમ જો કાન દે, જો
આ તો થોડો ખોડે ખવડાવ્યો,
હા હા ના
ખવડાવવાનો જ છે ખોડ. આપણે આપણે આમાંથી ગાયુંનું આપણું થઈ જાય એટલે બસ, દેવાશની ઉપાધિ ઉપર વાળા કરશે. કા ગોમતી જો,
હા ના એ
તો આજ તો ખાધું.
એટલે કારણ કે એક દી માં આટલું આપણે હંગોળ કરવા દે, આ કેટલું હોજું હોય.
એ હા,
હા, હોજી જ છે.
આ હોજી બકરી જેવી
આપણે ઓલી કલર જેવી નથી, હોજી.
અને તમે એને ગમે ઢોરને ખંજોરો ને એવું કરો ને
પ્રેમથી પાસે ઊભો ને બે મિનિટ.
એટલે એવાય થઈ જ જાય.
અને આ ગાયુંને તો માણા કરતાય જાજી હાન હોય, એને વાસા નથી પણ એને હાન છે, એને બધી ખબર પડે.
હા,
જો
જેમ ખંજોરો ને એટલે એવાય જ થઈ જાય ઓટોમેટિક.
હા, એની માની ગોળે આ હેઠે ગળકવા દે.
હા,
વેલો તો સારો હો.
પેલો કઈ ઘટે, વેલા હાટું આનું ભાડું દીધું કેવડું.
હા, આની માં એવી જ છે હો, આની માં હોજી એ છે, એ પાકું હોય.
નકર આ હે ને એકેય ઢોર આમ ખંજોરવા જ ન દે.
આવડી પાછું વાસળી નો દે ખંજરવા એમ
હા
એ તો કાલે હજી પડખે નહોતી આવવા દેતી, આજ તો હેવાય થઈ ગઈ.
નાની એમથી. હે ગોમતી આમ નકર બધ ભરવા દિયા.
હા
અરે હોજી હવે
અને આવી રીતના હું પહેલી વાર આની પાસે આવું છું તોય એમ ક્યારે
હા,
આનો ભર આનો ભરોસો ના હોય એવો.
આને મારે હંગોળ નથી. પાસમાં આપણે એક દિવસે વાડીએ આવ્યા વગરનું હાલે નહીં. બહુ એવું હોય કે આજ જવાય એમ નથી તો જ ભલે, નકર એને પપ્પાને એમ કે હાલો આટો મારી આવી, કામ ન થાય તો કાંઈ નહીં.
જો વાડીએ નો આવી ને એટલે આપણે કોઈ પણ ખેડૂને એમ લાગે ક્યાંય ગયા જ નથી આજે, એવું લાગે.
અને સેટિંગ બધું વિખાઈ જાય આપણું.
હા, અને વાડી આવો ને એટલે તમને એમ થાય કે આપણે બધે જઈ આવ્યા.
હમ
અને આપણે કપાસમાં આવી તો હકીકતમાં હવે આપણે ગમે એવું નથી, કારણ કે આપણે નહીં બધાય ખેડૂને અત્યારે પરિસ્થિતિ એવી છે કે કપાસ ઉથડકી ગયા, એટલે કે લાલ થઈ ગયા, એના પાન જેવા હોવા જોઈએ લીલા અસલ કૂણા એવા નથી રહ્યા, અને કપાસ લાલ થઈને પાન મીંડા ખરવા. એટલે ખરેખર આપણે ખેડૂતને દુઃખની વાત કહેવાય, કારણ કે એવું આપને આશા હતી કે ત્રીસ ત્રીસ મણ કપાસ થાહે, કારણ કે એની રોનક જ એવી હતી. પણ કુદરતી વાતાવરણ ભાગ ભજવો, એકદમ કપાસ મીંડા લાલ થવા ટૂંક સમયમાં, કારણ કે આજ કપા આપણો લીલો હતો અને આપણે પાંચ દી પછી આવ્યા ને ત્યાં તો કપા આખો કલર માંડ્યો ફરવા.
આપણે આપણે એ પ્રશ્ન નહોતો, પણ હવે આપણે આવી ગયો છે એટલે આપણે બધા હારે આવી ગયા છે. લગભગ બધા કેતા ઘેરા બધા લાલ થઈ ગયા છે ને બગડી ગયા છે, એટલે હવે આપણે થઈ ગયો છે.
હા, એટલે આમાં હવે જે જીંડવા છે એ જીંડવા પાકી જાય પછી કઈ નવા જીંડવા થવા પાણું છે નહીં. અને એમાંય જે આગતરા જીંડવા છે ને એ જીંડવા તો સારા પાકે અને કપાસ વજનવાળો થાય, પણ ઉપરના જે જીંડવા છે એ કપાસ ફોરો થાય અને ગોગડા થઈ જાય, એટલે કે વણ વીણવામાં પ્રશ્ન રહે, ઉકલે નહીં અને મણું કાંઈ ન નીકળે. પણ આપણે ખેડૂને તો આવા કાંઈક કાંઈક પ્રશ્ન ઉદ્ભવતા જ હોય અને એનાથી આપણે હિંમત ન હારી અને એમનો પ્રયત્નશીલ રહી તો કુદરત દેવાવાળા છે અને એ દે દઈ જ દે આપણે ક્યાંક ને ક્યાંક. એટલે આપણે આપણે રીતે મહેનત કરતા રહી એટલે ક્યાંક ક્યાંક મળી જાહે. આપણા ભાગમાં હતું એ આવ્યું, નહોતું એ વહી ગયું, બીજું શું હોય.
આમાં વાવેતર શું કરવું ખેડૂને એ ખબર નથી. પણ જો અત્યારે મગફળી વાવીને તો એમાં માણસોની શોર્ટેજ, ચારસો પાંચસો મજૂરી દેતાય માણસો નથી મળતા.
હા
હવે વીણવાના ચારસો રૂપિયા દેવા તો ચારસો રૂપિયા માંડવી માંડ વીણાય. તો આમાં ખેડૂને વાહે શું વધે?
હા,
ખેડૂ અને કપાસ વાવી તો લાલ થઈ જાય, મરસી વાવી તો કુકડ આવી જાય ને બરીને વહી જાય. હવે વાવવું હું એ નથી ખબર પડતી, આમાં મરસી શેમાં લાભ રહે એ નથી ખબર.
એ લાભ છે ને થાય ને પછી ખબર પડે, ત્યાં લગી આપને કોઈ વસ્તુની ખબર ન પડે કે કેમાં લાભ રહે.
હા,
થઈ ગયું, હાથમાં આવી ગયું આપણો લાભ અને હોય એ ભાગમાં હતું એ મળી ગયું.
લાભ
બાકી આનાથી કઈ હિંમત હારવા ન હોય. આ આદોકાળથી ખેતી કરતા આવે છે અને આપણે કરવાની છે, પણ થોડોક આયોજન ફેરવી, કંઈક ફેરબદલી કરી, કેવી રીતે બગડે છે એ કંઈક જાણી, એવું કંઈક કરી તો હાલે. બાકી આને કઈ મૂકી તો દેવા જ નહીં.
તો મુકાય થોડી, આપણે તો રોજ જ આવવાનું હોય વાડીએ, ખેતી જ કરવાની છે.
હા,
એમાં મૂકીને શું કરશું કે રાજકોટ કારખાનામાં જાય થાય, બીજું આપણે રાજકોટ જઈને શું કરીએ?
એના કરતા સારી છે ખેતી.
એના કરતા સારું રોટલા થઈ જાય એટલે બસ ખેડૂને એમાંય સંતોષ હોય.
હા, બસ
આપણે એમ કઈ ખામો વર આવશે ને સારું આવશે
બસ મેન વસ્તુ ખેડૂત છે સંતોષી. એને એવું હોય કે હમું વર હંબાઈ જાય એટલું થઈ જાય ને એટલે સંતોષ.
એટલે બસ.
એટલે કોઈ ખેડૂત છે ને કોઈ દી નિરાશ એમ નથી થતો.
હા તો હા, અને ખેતી મુકતાય નથી, ખેતી જ કરતા હોય.
અને સારું જ છે, ખેતી સ્વતંત્ર છે અને ખરેખર ખેતી જેવો એક વ્યવસાય નથી.
હા
અને ખેતી કરતા હોય અને આયોજનથી ને યોગ્ય રીતે કરીને તો ખેતીને એકેય વસ્તુ પોકતી નથી.
હા,
અને આપણે કરી છીએ, આનંદથી રહી છીએ, મજા કરી, આપણે આમાં ઘટે હું.
કઈ નથી ઘટતું. આપણે ક્યાં ક્યાંય બહાર લેવા જઈશ.
હા, એટલે ખેતી છે ને એના જેવી એકેય ધંધો જ નથી આમ તો જોઈને તો.
કપાનો ઘેરો આપણે હજી લીલકાય છે થોડો થોડો, પણ બાકી એની પૂરી શક્યતા છે ક્યાંક ક્યાંક લાલ થઈ ગયો. એટલે હવે આપણે ઘેરો આખો બગડી જ ગયો, મતલબ લાલ થઈ જ ગયો છે. હવે આપણે આમાં એમ ન કઈ થઈ ગયા લીલો ઘેરો છે એમ આપણો.
પાલક આપણી કેવી થઈ ગઈ, એકવાર આપણે આના ભજીયા કરીને ખાઈ લીધા ને એકવાર ભાજી કરીને ખાઈ લીધી, પણ પાછી ફૂટી પરબારી જાય.
પાલક હે ને ચાલુ જ રહીએ.
હમ એ ચાલુ જ રે, એ સારું આ વેવાઈ ગઈને થઈ જાય ફટાફટ. જો લસણ હજી અવળું થયું તો પાલક ને લસણ આયરે જ વાવ્યું છે.
અને લસણ આપણું આગતરું છે, એટલે આગતરું છે ને એની હિસાબે ક્યાંક ક્યાંક બરે છે,
હમ હમ
કારણ કે વાતાવરણ અનુકૂળ ન કહેવાય ને વાવવા ટાણે એને.
હમ
અને આ લસણ આપણે વાવ્યું એ જો એનો કલર જો કઈ ઘટે નહીં, કારણ કે આને ટાઈટમાં જ ઉગ્યું પરબારું અને ઓને થોડુંક થોડુંક નડે એમ.
હમ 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 અને આપણા મુરાઈ થઈ ગયા જોઈએ, હજી થોડાક નાના છે એટલે.
અને આપણે આગળ લહણ વાવ્યું, આગળ થોડાક ગાજર છે, અને એના પાછલા ભાગમાં આપણે બીટ છે, જો અહીંથી લીલકાઈ ને એ બીટ કમ્પ્લીટ દેખાવ માંડે. અહીંયા ગાજર દેખાય છે, કારણ કે ગાજર એ જરૂર કરતા થોડાક વધારે ઘાટા ઉગે એવું દેખાય છે, જરૂરિયાત કરતા થોડાક ઘાટા દેખાય વધારે.
એટલે ઉગાવો એકદમ સરસ આવી ગયો, આપણે જે વસ્તુ બધી વાવી ને એ. અને જો કે એ આ બધું શિયાળું મોલ કહેવાય, એટલે એનો ઉગાવો ઠંડીનું વાતાવરણ આવી જાય એટલે સારો જ આવે.
ના ના અસલ ઉગી ગયું. કાલ હવે આને પાઈ દઈ ને એટલે થોડુંક ગરમીનું વાતાવરણ રહ્યું એટલે પી જાય ને તો વાંધો ન આવે, કારણ કે આ બધી શિયાળું મોલ છે, આને થોડીક ગરમી પડે ને તો આને નડે.
હમ હમ
પણ ખરેખર તો ટમેટીમાં શિયાળો નથી આવ્યો હજી,
હા, એમાં ફૂલ આવે પણ ટમેટા નથી થતા જો ને.
કારણ કે નકર હે ને ટમેટા અત્યારે તો ધોમ માંડ્યા હોય ઉતરવા, પણ ટમેટા આવતા જ નથી, ખાલી ફૂલ આવે ખરી જાય,
હમ નથી થતા ટમેટી છે તો આપણે ઘણી ઓણી
ફૂલ આવી આવીને ખરી જાય છે.
ટમેટું જ નથી. ઓલી વખતે નકર ફૂલ કેટલા હતા, દસ દિવસ પહેલા આપણે અહીંયા એ વાત હતી.
હા,
હજી એટલું વાતાવરણ નથી સુધર્યું કે ટમેટા ઉતરવા માંડે. આપણે મરસીમાં વાતાવરણ સુધરી ગયેલું છે.
મરચીમાં તો વાતાવરણ સુધરી જ ગયેલું છે.
આજે છે દેવ દિવાળી, એટલે દેવ દિવાળીનો આપણે પરબ કહેવાય, એટલે કઈક નવીન રાંધીને ખાય. એટલે આપણે બનાવવું છે ચાપડી ઊંધિયું. એટલે ચાપડી ઊંધિયું બનાવવું છે ને આપણે અમે કંચન ભાભીને ઘરે મીરાબેન આવ્યા છે, એને જમવાનું કેવું છે. અમારે એ હજી રિવાજ છે કે અમારા દિવ્યાબેનને ઈ કહે ને એની દીકરીઓ આવે ને અમે જમવાનું કે, એટલે આપણે શાક બધું તાજે તાજું ધોરાજીથી લેતા જ આવ્યા છે, ગુવાર ને રીંગણા ને બધું. અને મરચા અત્યારે આપણે વાડીએથી લઈ આવ્યા. ધાણા ભાજી હમણાં ગામમાં વેચવા આવ્યા હતા, પપ્પા ત્યાંથી લઈ આવ્યા. જો કેવી સરસ છે ધાણા ભાજી. ખાવીશ ભાઈ? ખાને આખું તેજ વજે ધાણા ભાજી ખાઈ. હા, એ પપ્પા તો ધાણા ભાજી એમનામ ખાતા હોય, Devansh પપ્પા તો એને ભાવે, તને ભાવે. એટલે આપણે બનાવી નાખી ચાપડી ઊંધિયું. એટલે શાક બધું કટિંગ કરીને હમણાં મૂકી દે બાફવા.
જો આપણે ચાપડી ઊંધિયું બનાવવું છે એટલે એ તો બધું શાક બફાઈ ગયું ને ડુંગળી ટમેટાની ગ્રેવી ને બધું થઈ ગયું. ને હવે બનાવવાનો છે શીરો. હજી શાક વઘારવાનું બાકી છે. અને આપણે આજે દેવ દિવાળી છે એટલે આજે તુલસી વિવાહ હોય એટલે કંઈક મીઠાઈ બનાવવી પડે.
એવું હોય.
હા, એટલે આપણે સારું સારું બનાવીને જ ખાવું પડે ને.
હા,
એટલે શીરો બનાવી નાખી. જો શીરો આપણો બની થઈ ગયો છે તૈયાર.
તો મહાપ્રસાદ છે કે શીરો હે?
એ આપણે એવો શીરો હોય, મહાપ્રસાદ જેવો જ, જે જેને માનવું હોય ઈ. શીરો બની ગયો. શીરો આપણે બકડીએ હતા જોઈ માણસો હામટા હોય ને આપણે પબ્લિક. અને અહીંયા જો અહીંયા દિવ્યાબેન ને મીરાબેન ચાપડી બનાવે છે એટલે આપણે વઘાર કરીને હમણાં તરતા જાવ એટલે હામટા રડી હમણાં.
હાલે.
અને આપણે દેવાંશ આવી ગયો છે.
હા, એલા તારે શું જોઈશ? એ
હે, મારા કાના શીરો પેલા ખાવું છે. આપણા કાનાને તો ધર દેજો બા શીરો આજે. કેમ આપણે કાનો કેવો સરસ તાર બાબા હરિદ્વારથી લઈ આવ્યા છે. મારા દેવાંશ જેવો જ છે અસલ. જો હવે આપણે શિયાળાની સીઝન આવી ગઈ અને શિયાળાના સીઝનમાં તો ચાપડી ઊંધિયું બહુ જ બનતું હોય બધાયની ઘરે. આપણે શિયાળાની સીઝનમાં શરૂઆત કરી છે ચાપડી ઊંધિયું બનાવવાની. એટલે આપણે રાઈ, જીરું, તજ લવિંગ, હિંગ, હળદર અને લીમડો, અને આપણે ગ્રેવી કરીને બધું સાઈડમાં મૂકી દીધું હતું. એટલે એમાં આદુ, ધાણા ભાજી ને મરચું એ બધું ખાંડી લીધું છે. પછી આમાં ટમેટાની ગ્રેવી છે ને ડુંગળીની ગ્રેવી. એટલે આપણે વઘાર કરી લીધો, કારણ કે આપણે આ બધી ગ્રેવી નાખીને પછી આપણે જોઈએ લીંબુનો રસે કાઢી લીધો છે, કારણ કે આપણે બધું ખાવા જોઈએ ખાટું મીઠું ચટપટું. એટલે લીંબુ તો જાજા જ જોઈ, વાટકો ભરીને રસ કાઢી લીધો છે. તો હમણાં આપણી ઊંધિયું થઈ જાય તૈયાર.
અને શિયાળાથી આગળ આવી ગયા, કારણ કે હજી શિયાળો નથી આવ્યો પણ ઊંધિયું સાપડી આવી ગયા.
આપણે ખાવું હોય ને થોડુંક ઠંડુ વાતાવરણ આવી ગયું છે અત્યારે, નકર ઉનાળામાં આવી વસ્તુ બને તો પાણી બહુ પાય.
હા, એમ વાંધો નથી એમ હજી.
હા, એમ એટલો વાંધો નથી, એટલે બને નહીં.
અત્યારે ઠંડુ થઈ જાય છે હાઈ.
અને મહેમાન ગતિની મહેમાન ગતિ બે ભેગું થઈ જાય ને.
હા,
જો આપણે ઊંધિયું બનીને થઈ ગયું તૈયાર અને શીરો તો આપણો બની જ ગયો છે. આપણે ઢાંકીને રાખી દીધો એટલે ગરમા ગરમ જ છે. અને અમારે રૂહીને તો ગમે એ વસ્તુ નવીન બનાવી એટલે રસોડામાં પાંચ વાર આવે, મને ભૂખ લાગી ભૂખ લાગી, એટલે કે મમ્મી ફટાફટ મને ડીશ બનાવી દે. એટલે જો આપણું ઊંધિયું બનીને એકદમ સરસ થઈ ગયું તૈયાર. એટલે આપણે એમાં નાખી દઈ તાજે તાજી સરસ ધાણા ભાજી.
કારણ કે છોકરો કારણ કે છોકરાઓને ધાણા ભાજી ખવડાવવી હોય ને તો આવી રીતના જ ખવડાવવાની, નકર છોકરા ધાણા ભાજી ખાય નહીં. એટલે હવે આપણે આમાં ધાણા ભાજી મિક્સ કરી નાખી. અને આપણે ઊંધિયામાં ચાપડી ઊંધિયામાં આપણે શાક જાજુ જ નાખી, આવા આસુ ન હોય તો જ મીઠું લાગે. શાકનું પ્રમાણ જાજુ હોય ને તો જ. એટલે આમાં રૂહીબેન આપણે ડીશ બનાવીને દઈ દઈ. આપણે ડુંગળીનું કટિંગ ચાલુ જ છે અંદર આમાં, કારણ કે ચાપડી ઊંધિયામાં ડુંગળી જાજી હોય ને એમ સારી લાગે, કા શરદી મટી જાય.
ડુંગળી તો શિયાળામાં ખાઈને તો સારું.
હા, એટલે આપણે પેલા રૂહીને ડીશ દઈ દઈ. અને આપણે ચાપડી ઊંધિયું જોઈ ને ઈથી જાજી તો સાઈઝ જોઈ, એક તપેલું ભરી લગભગ આમાં રહે નહીં કઈ સાઈઝ. અને આવી વસ્તુ ખાય એમાં તો છાશનું પ્રમાણ બહુ જ જોઈ. એટલે આપણે આ રૂહીને ચાપડી ચોરી દઈ. આ ચાપડીનું માપ છે બે તો માન માન ખાઈ શકે.
બેમાં તો ધરાઈ જાય કારું હે, ધરાઈ જાય ને બેમાં.
હા, અને શીરો તો એક રાઉન્ડ આવી ગયો છે ગરમા ગરમ, હવે ખાલી આ જ બાકી છે. જો હવે અમે બધા બેસી ગયા વારું કરવા. અને આપણે જે આમાં બાજરાનો રોટલો ને ઓરો ખાતા હોય એવી જ મજા આવે. કેમ મીરાબેન? આમાંય ચાપડી ઊંધિયામાં સ્વાદ બધો એવો જ હોય, એટલે એવી જ મજા આવે.
હા, ચાપડી ઊંધિયામાં.
દેવાંશી પપ્પાનું શું કેવું છે?
મને નહીં, દેવાંશને પૂછ, એ ખાઈ ગયો એક સાપડી.
આવું નવીન હોય ને એટલે દેવાંશને જરીય કઈ કેવું ન પડે, બાને લઈને બેસી જાય. જો ઈ કે છે શાક બાઈએ થોડુંક ઓછું રાખ્યું, બાને એમ થયું તીખું લાગશે, તો કે હજી આમાં શાક નાખો કે એમને એમ ન ભાવે કે લે. હા, એક કોરિયો રહ્યો.
મજા આવે ઊંધડી શાક.
ચાપડી ઊંધિયું છે ને અમારા રાજકોટમાં ફેમસ.
હમ, રાજકોટ નું ફેમસ છે. અમે રાજકોટ જિલ્લામાં જ આવીને
રાજકોટમાં ફેમસ. એટલે તમે
એટલે અમે બનાવી રાખીએ.
અને નહીં નહીં એવું બનાવ્યું એમ કઈ ઘટે નહીં.
હા
તમે ખાવ ને તોય ધરાવ નહીં, એમ થાય કે ધરાઈ ગયા હજી ખાઈ લઈ, પણ પછી હમાય નહીં પેટ.
હા,
પછી કાલ ખાવાનું.
તો તઈ દેવાંશ હજી સોરવું લે, એને હજી ખાવું? હે, કેવું લાગ્યું તને આ ચાપડી ઊંધિયું? કેવું લાગ્યું દીકા? લે, મીઠું લાગ્યું એને. લે, કેવું લાગ્યું? કેવું લાગ્યું? બહુ મીઠું લાગ્યું. જો હવે દેવાંશ કે ને.